સુરતના પાંડેસરા ખાતે રહેતા પરપ્રાંતીય પતિએ પત્નીના ચારિત્ર્ય પર શંકા રાખી તેનો મોબાઈલ ફોન તોડી નાખી ગળા પર ચપ્પુ વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. તો બનાવની જાણ થતાં જ પોલીસે આ મામલે ગુનો નોંધી પત્નીની હત્યાના પ્રયાસ કરનાર પતિની ધરપકડ કરી છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહારના અને હાલ પાંડેસરાના વડોદ ગામ ખાતે આવેલા સિદ્ધાર્થનગર સોસાયટીમાં રહેતા સિકંદર સિદ્દીકીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓની પુત્રીના લગ્ન મૂળ બિહાર અને હાલ પાંડેસરા બાપુનગર સોસાયટીમાં રહેતા ઇસ્લામ ઉર્ફે ગોલ્ડન સિદ્દીકી સાથે થયા હતા. જોકે ઇસ્લામ ગોલ્ડન વારંવાર પત્નીના ચારિત્ર્ય પર શંકા રાખતો હતો અને તેમનો મોબાઈલ ફોન પણ તોડી નાખ્યો હતો. જેથી સિકંદર સિદ્દીકીની દીકરીએ 2 દિવસ પહેલા જ નવો મોબાઈલ ફોન ખરીદ્યો હતો. એ મોબાઈલ ફોનને લઈને તેઓ વચ્ચે ઝઘડો થતાં પત્નીની હત્યા કરવાના ઈરાદે તેના ગળાના ભાગે ચપ્પુ વડે ગંભીર જીવલેણ ઈજા પહોંચાડી ભાગી છૂટ્યો હતો. તો ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં પરિણીતાને તાત્કાલિક સારવાર માટે લોહી નીંગળતી હાલતમાં હોસ્પિટલે ખસેડાઈ હતી. ત્યારે બનાવની જાણ થતાં પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી પત્નીની હત્યાનો પ્રયાસ કરનાર ઇસ્લામ ઉર્ફે ગોલ્ડન સિદ્દીકીને ઝડપી પડી સળિયા પાછળ ધકેલી દીધો છે. Bureau report, G 24 news.